મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન તરીકે અશોક ચૌધરીને બીજી વખત સર્વાનુમતે વરણી કરવામાં આવી છે, ત્યારે વાઇસ ચેરમેન પદ માટે કનુભાઈ ચૌધરી ગ્રુપના યોગેશ પટેલના નામનું મેન્ડેટ કમલમ કાર્યાલયથી આવ્યું છે. ઠાકોર સમાજના રમીલાબેન આર ઠાકોરે પણ વાઇસ ચેરમેન માટે ફોર્મ ભરવા તૈયારી કરતા કોકડું ગૂંચવાયું છે. આખરે અશોક ચૌધરીએ બાજી સંભાળી છે. છ માસ માટે યોગેશ પટેલને પ્રથમ વાઇસ ચેરમેન અને ત્યારબાદ એક વર્ષ માટે રમીલાબેન ઠાકોરને બનાવાશે તેવું બોર્ડ મિટિંગમાં જણાવ્યું છે. વાઇસ ચેરમેન યોગેશ પટેલે પોતાના નિવેદનમાં પણ ચોંકાવનારી વાત કહીને પાર્ટી જ સર્વોપરી છે તેમ વિશ્વાસનું રટણ કર્યું છે. મહેસાણા દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન પદ માટે પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધની કામગીરી. મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજવામાં આવી અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ મુજબ ચેરમેન તરીકે અશોક ચૌધરીની વરણી કરવામાં આવી હતી, પરંતુ વાઇસ ચેરમેન પદની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ યોગેશ પટેલને મેન્ડેટ આપવામાં આવ્યો હતો, પરંતુ અશોક ચૌધરી જૂથ દ્વારા રમીલાબેન ઠાકોર પાસે ઉમેદવારી કરાવાતા મામલો ગૂંચવાયો હતો. વાઇસ ચેરમેન પદની વરણીમાં કોકડું ગૂંચવાયું હતું અને આખરે મેન્ડેટ વિરુદ્ધમાં સમજૂતીથી પ્રથમ છ માસ માટે યોગેશ પટેલને વાઇસ ચેરમેન જાહેર કરવામાં આવ્યા હતા અને બાકીના સમય માટે રમીલાબેન ઠાકોરને જાહેર કરાયા હતા. પરંતુ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ વાઇસ ચેરમેનની વરણીનો મામલો ગરમાયો છે. યોગેશ પટેલને ભાજપના મેન્ડેટ પર વરણી હોવાથી યોગેશ પટેલે પાર્ટીના મેન્ડેટને માન્ય ગણ્યો હતો અને પૂરા સમય માટે હું વાઇસ ચેરમેન પદ ઉપર રહીશ હોવાની વાત સ્પષ્ટ કરી હતી. બીજી તરફ કનુભાઈ ચૌધરી જૂથે પણ ચૂંટણી બાદ ડેરી કેમ્પસમાં જ કનુભાઈ ચૌધરીને ઉચકીને શક્તિ પ્રદર્શન કરવાની સાથે બંને જૂથના જમવાના રસોડાના અલગ અલગ કરતા જૂથબંધી ખુલ્લેઆમ દેખાઈ આવી હતી. તો મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણીમાં વાઇસ ચેરમેન પદના ભાજપના મેન્ડેટ ઉપર સવાલો ઊભા થયા છે અને મેન્ડેટ વિરુદ્ધ વાઇસ ચેરમેન પદની વરણીથી મામલો ચર્ચાસ્પદ બન્યો છે. આગામી દિવસોમાં રાજકીય ઉથલપાથલ દૂધસાગર ડેરીના રાજકારણમાં પણ કોઈ વળાંક લાવે તેવી ભીતિ. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
મંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો, પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, અમારા ઝોનના મહામંત્રી રજનીભાઈ પટેલ, અમારા જિલ્લાના મંત્રી આદરણીય ઋષિકેશભાઈ, આદરણીય બળવંતસિંહજી, બધા જ લોકોને, બધા જ આગેવાનોએ, સમગ્ર આખી પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એના માટે હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. ગયા ત્રણ વર્ષની અંદર જે પ્રમાણે દૂધસાગર ડેરીમાં કામો થયા છે એ કામોને વધુ ગતિ આપવા માટે અમે હજુ પણ બધી ટીમ બનીને એને વધુ ગતિ આપી અને પશુપાલકોને સારા દૂધના ભાવો મળે, દૂધનો ભાવ વધારો વર્ષના અંતે સારો મળે એ માટે અમે બધા કટિબદ્ધ છીએ. દિવસ રાત પ્રયત્ન કરીશું અને અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે સહકારથી સમૃદ્ધિનું, એ સપનું સાકાર કરવા માટે અમે દિવસ રાત પ્રયત્ન કરી અને આપણા પશુપાલકોને મજબૂત કરી અને આપણું ગામડું સમૃદ્ધ તો દેશ સમૃદ્ધ એ સૂત્ર સાથે અમે સૌ કામ કરીશું. આજે વાઇસ ચેરમેન માટે પણ અમારા યોગેશભાઈ પટેલને પાર્ટી તરફ મેન્ડેટ આપવામાં આવ્યો હતો. એની અંદર પણ અમારા બધા લોકોએ સમજાવટ કરીને યોગેશભાઈ પટેલ થોડો છ માસ માટે રહેશે અને બાકીના સમય માટે અમારા રમીલાબેન ઠાકોર એમને વાઇસ ચેરમેન તરીકેનું પણ એ અમે બધી આખી પ્રક્રિયા કરી છે. એના કારણે બધા જ સમાજોને, બધા વિસ્તારને પ્રતિનિધિત્વ મળી રહે. પાટણ જિલ્લો હોય, ગાંધીનગર જિલ્લો હોય, હું પોતે મહેસાણા જિલ્લામાંથી આવું છું, એટલે બંને સમાજ પણ સચવાઈ રહે, બંને વિસ્તાર પણ સચવાઈ રહે, એ રીતનું અમે બધાએ મળીને આખું આયોજન કર્યું છે, જેના કારણે આવનારા દિવસોમાં પશુપાલકોને પણ ફાયદો થાય અને ડેરીને પણ મજબૂત બનાવવામાં અમે સૌ સાથે મળીને કામ કરીશું.
ચેરમેન, મને આજ આનંદનો લાગણી પણ છે અને પ્રદેશ અને કેન્દ્રનું પ્રતિનિધિત્વ તારે સંગઠનનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું અને હું પણ પાર્ટીને એવો પ્રોમિસ પણ આપવા માગું છું કે પાર્ટી નીચું ના ગાલવાનું થાય એ પ્રમાણે મારો વહીવટ હશે. મારા નામનો મેન્ડેટ હતો, પણ છતાં સામે ઉમેદવારી થતી હતી, એટલે મારા થોડુંક પાર્ટીનું મહત્ત્વ રાખીને અમે થોડીક સમજૂતી પણ કરી છે. Thank you.
ખાસ કેટલા સમય માટે વાઇસ ચેરમેન તમે રહેશો ને કેટલા?
એ અશોકભાઈએ એડવાન્સ કહી દીધું છે, મેન્ડેટ મારો હતો પણ સામે ઉમેદવારી થતી હતી, એટલે પાર્ટી એ મહાન છે અને પાર્ટી માટે હું હંમેશા અગ્રેસર રહીને પાર્ટી જે કહે એ પ્રમાણે મારે ચાલવાનું છે. અસ્તુ, thank you.